હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલ ચેનલમાં. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન દબાવજો તો તમને મારી રેસીપીની નોટિફિકેશન મળશે. સેવ આપણે ઘણા લોટની બનાવીએ છીએ, ચોખાની, ચણાની, મગની, ગમે એની, કોઈ લગભગ ઘણી બધી સેવો આપણે મૂકેલી છે. આજે કંઈ આપણે નવી સેવ બનાવીશું તદ્દન નહીં, તમે લગભગ જોયું હોય કે નહીં, હજુ બનાવી હોય કોઈએ, અને બનાવી હશે તો તમે જોયું હોય તો મને કોમેન્ટ કરજો કે બેન હા આ સેવ હતી. આજે આપણે બનાવીશું આખા અડદને ઘરે પીસી અને એને ટેસ્ટી ચટપટી મસ્ત સેવ બનાવીશું, તૈયાર કરીશું ફ્રેન્ડ. બહુ જ મસ્ત લાગે ખાવામાં. આ છે આખા અડદ. વડા બનાવો તે કંટાળો આવે, લોટ ચોંટી જાય હાથે વારે ઘડી અને કડવા બે બેસીને મહેનત કરવી, ખાવું હોય ટેસ્ટી, અને આ ખાવામાં ખરેખર ફ્રેન્ડ બહુ જ મસ્ત લાગે. ખબર આ વડા થતા હોય છે હનુમાન દાદાના, કોઈના ત્યાંથી આમંત્રણ આવ્યું હોય કે ભાઈ આજે વડા છે આવજો, તો ઘરના બે ત્રણ બધા સભ્યો જે હોય ને એ જતા રહે, કારણ કે ભગવાનનો પ્રસાદ બને એટલે એક તો ટેસ્ટી હોય જ, અને ભગવાનનો પ્રસાદ ખાવા મળે એ લોકો નસીબદાર હોય, અને એમાંય હનુમાન દાદાનો એટલે ભાવતું બધાનું હોય, ટેસ્ટી હોય. પણ આ વસ્તુ એવી એને કે કરવો બધાને કંટાળો આવે. નોર્મલ પ્રસાદ બનાવવાનો તો અલગથી બધા બનાવે, પણ એમ ઈચ્છા થઈ કે આજે અડદની દાળના વડા બનાવી લાવો, શનિવાર ખાઈએ, તો કે ના ના, એ બધો કૂથો કોણ કરે, હાથમાં ચોટે આ તે. પણ આજે આપણે તદ્દન નવી રીતે સેવ બનાવીશું આની. તો ચલો બતાવું તમને. પહેલાં આપણે મિક્સરમાં પીસી લઈશું. ચલો, અડદ બી વેણી લીધા છે અને ઝાડ બી મિક્સરનો લઈ લીધો છે. અણીદાર જે ઝાડની બ્લેડ હોય ને મિક્સરની, એ લઈ લેવાની. તમારે ક્યાંય દળાવવા નહીં જવું પડે, બહુ જ મસ્ત ઘરે દળાઈ જાય છે. પાંચ મિનિટમાં તમે લોટ આડો કરીને તૈયાર કરી શકો છો. આપણે આજે તરત જ હું તમને બતાવું કે કેટલી મિનિટમાં લોટ થઈ જશે. One two three four five six seven eight nine. Video મેં ચાલુ જ રાખ્યો હતો તમને બતાવવા માટે કે લોટ મેં ઘરે જ કર્યો છે અને તરત જ થઈ જાય છે ફ્રેન્ડ, કોઈ વાર થતી નથી. એને ચાળી લેવાનું, ચાળણીથી ચાળો ચાળો કે કોઈ બી વસ્તુથી તમે ચાળી લો, અને વધે એને પાછું ફેર તમે મિક્સરમાં પીસી લો. અને આને દસ મિનિટનો રેસ્ટ આપવાનો રહેશે ખાલી, બીજું કશું જ નહીં. હજુ થોડીક વાર મિક્સર મેં ચાલુ રાખ્યું હોત તો મારે આટલું બી ના નીકળતું, બરાબર? જો ફ્રેન્ડ, મેં ફરી કર્યું, પીસી લીધું, જો આટલું રહ્યું, પણ પેલો વીડિયો લાંબો ના થાય ને એટલે મેં ફટાફટ એને પીસીને લઈ. હવે આમાં વધારની બે ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું. કરવો હોય તો જ, ના કરવો હોય તો ઓપ્શન છે, એકલાથી બી થશે ફ્રેન્ડ, પણ આ બેનું બેનો ભેગો ટેસ્ટ સારો લાગે. બેથી ત્રણ ચમચી, મેં ત્રણ ચમચી લઈ લીધો છે. તમારે ના લેવો હોય તો ના લેતા, વધારે લેવો હોય બી તમે લઈ શકો છો. ટેસ્ટી હેલ્ધી સેવ બનીને તૈયાર થશે. અને હા, આ તેલ બિલકુલ નહીં પીવે. ખાલી તળવા માટે થોડું તમે ધારો કે સો ગરમ તેલ તમારું મૂકવું હોય તો માપીને મૂકી જજો, અને પછી તમે એ તેલ ફરીથી સેવ થઈ જાય, તળાઈ રહે એટલે તમે ફરીથી એ સેવને એ તેલ ચોખી લેજો. તમને લગભગ ત્રીસથી ચાલીસ ગ્રામ તેલમાં સેવ તમારી એક સંચો ભરાયો હશે અને એક તળીને તૈયાર થશે. હવે લસણ વગર તો અડદ અધૂરા છે ટેસ્ટમાં, તો આપણે લસણ લઈશું, લીલા મરચાં લઈશું. આમાં લાલ મરચું આપણે એડ નહીં કરીએ ફ્રેન્ડ. હવે સેવ છે એટલે કોથમીર મરચાં કે તમે જે બી લો ને એકદમ પેસ્ટ કરીને લેવું પડશે. અધકચરા વાટીએ ને તો આપણે વડા હોય તો ચાલે, પણ સેવ ઝીણી કરીએ, મોટી કરીએ તો આપણને જે વસ્ સંચામાંથી એને પસાર થવાનું હોય જાળીમાંથી એ નીકળે નહીં. એટલે મેં એકદમ ઝીણા મરચાં અને લસણ એકદમ પેસ્ટ જેવું કરી લીધું છે. ટેસ્ટ એના વગર તમને મજા નહીં આવે. કરો વાંધો નહીં, પણ આમ જે ટેસ્ટ પ્રોપર લેવો હોય ને તમારે, તો તમારે એમાં મરચાં, કોથમીર અને લસણ વાટીને એક પેસ્ટ તરીકે લેવું પડશે. તો તમને અંદર સંચામાંથી તમે નાની જાળી લો કે મોટી જાળી લો, એમાં અટકી ના રહે, ઇઝી રીતે પસાર થઈ શકે અંદરથી વસ્તુ. બાકી જાળીમાં તમને પ્રોબ્લેમ થશે. અને અજમો તો ઝીણો હોય જ, તો બી સા પાંચથી છ દાણા કે સાત દાણા, બહુ ના એડ કરતા. હવે આમાં જશે ટેસ્ટ અનુસાર મીઠું, બસ બીજું કશું જ નહીં. નહીં આપણે હળદર એડ કરીએ કે નહીં લીલું મરચું એડ કરીએ. એમ લાગે કે વધારે તીખા લેવું, વધારે તીખા ખાવા છે તો તમે અંદર મરી પાવડર એડ કરી શકો. અને બીજું કે મરચાં લીલા વધારે લઈ શકો. અને જરૂરિયાત પ્રમાણે તેલ, તમારે ઓછા તેલમાં કરવી હોય તો બી તમે કરી શકો, ઓછું મોણ નાખવાનું, અને વધારે નાખવું હોય તો વધારે બી નાખી શકાય. છોકરાઓ માટે કરતા હોય તો ફ્રેન્ડ નાખી શકાય. સિંગ તેલ છે, આપણે સિંગ ખાતા જોઈએ છે અને અત્યારે લગભગ બધા હેલ્થ માટે સારું એવું અત્યારે જોઈને વસ્તુ ખરીદતા હોય છે, એટલે પ્રોપર એ જાતે નીકાળે, સિંગ લઈને પીસાવતા હોય છે, પીલાવતા હોય છે. અને અત્યારે બહુ જ અલગ અલગ સિંગ તેલ બી આવી રહ્યા છે માર્કેટમાં સારા એવા. ચલો, તો હવે એને લોટ બાંધી અને આપણે એકદમ દસ મિનિટ સુધી રેસ્ટ આપી દઈશું, કારણ કે અડદની દાળ છે ને એટલે થોડો લોટ પીસે. તરત કરો તો બી વાંધો નહીં, મસ્ત ક્રન્ચી થશે, પણ થોડું પાણી પીને કરશો ને તમે તો ફ્રેન્ડ તમને વધારે મજા આવશે. અને લોટ કેવો રાખવાનો ખબર? થોડો ઢીલો, કડક રાખશો ને તો તમારા સંચામાંથી સેવ પસાર થશે તો ખરી, પણ થોડી તકલીફ પડશે, હાથ દુખવા આવશે અને થોડું પીસે બી ખરા પાણી. એટલે મસ્ત તમારે આ રીતે લોટ બાંધી દેખાય છે ને તમને, હું બતાવું કે હું એની થિકનેસ કેટલી રાખું, ચા કેટલો ઢીલો કેટલો જાડો રાખું છું એ રીતે. થોડું પાણી પીશે અને કરતી વખતે પછી થોડું એવું લાગે સંચામ તમને તો તમે પાણી એડ કરીને ઢીલો કરી શકો છો. બરાબર? આ રીતે હું એને પાંચ દસ મિનિટનો રેસ્ટ આપી દઈશ. દેખાય છે ને તમને આ લોટ? હવે તમે દસ મિનિટ પછી અડશો ને તો પાછો કડક થઈ ગયો હશે. એ વખતે તમને ફરી એવું લાગે તો તમે પાણી રેડીને ઢીલો કરી શકો. આપણે હાલ પીવા દઈએ પાણી કે કેટલું પીવે છે. હજુ હું થોડું એના ઉપર પાણી રેડી લઈશ. બરાબર? શાંતિથી એને લોટ પાણી પીવા દઈશું, કારણ કે અડદ પાણી પીવે જ ફ્રેન્ડ. મસ્ત બને છે આ સેવ, ટ્રાય તમે ચોક્કસથી કરજો. દસ મિનિટ પછી આપણે મળીએ. ચલો તો લોટ આપણે જોઈ લઈશું કે કેટલો રાખવો અને કઈ રીતે કેટલું પાણી પીધું છે. દસ મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ, કડક થવા લાગ્યો છે. તો હવે હાથથી આપણે મસળી મસળી અને મસ્ત લીસો કરી લઈશું અને લાસ્ટમાં પછી આપણે એને મસ્ત તેલથી ગીલાઈ લઈશું કે તેલવાળો કરી લઈશું. ગુજરાતી ભાષામાં એમ કહેવાય કે ભાઈ લોટ ગીલાઈને રોટલી કરજો, એટલે તેલ નાખીને એને સરખો કરીને જો કેટલો મસ્ત સોફ્ટ થયો છે. હજુ તમને એવું લાગતું હોય કે ભાઈ તે આમાં તકલીફ પડશે સેવ નાખવામાં તો થોડું પાણી નાખી અને હજુ તમે લીસો એને કરી શકો છો. અને કે ના ફાવશે તો આમાં તેલ નાખી અને મસ્ત તમે જેટલો તમને ફાવે એટલો તમે આમાં સંચામાં ભરી અને સેવ પાડી શકો છો. આ છે અડદના લોટની સેવ. અડદ આમાંથી તમે વળી ઘડીને વડા બી તૈયાર કરી શકો, વણીને ફાવે તો વણીને તમે આપણે જેમ પૂરીના પછી વચ્ચેથી બીબા પાડીને પૂરી કરીએ છીએ એ રીતે બી કરી શકો અને સેવ બી કરી શકો. તો આ રીતે હું એમાં સંચામાં એને ભરી લઈશ મસ્ત રીતે. પણ પહેલાં હું આ સાફ કરી લઈશ તો મારો સંચો બગડે નહીં. ચલો તળવા માટે મેં તેલ લઈ લીધું છે. જો તમે તળેલું એક બે વાર તળેલું તેલ વાપરતા હોય તો વધારે મૂકવાનું ફ્રેન્ડ, બાકી વાપરતા ના હોય ને તો માપનું જ મૂકવાનું, તમને તળતા ફાવે એવું, કારણ કે રોજ રોજ આટલું તેલ વેસ્ટ થાય એ બી આપણને ના પાલે ને. અને જાળી લઈ લીધી છે મેં ઝીણી, એકદમ ઝીરો સાઇઝની આવે નહીં, એનાથી થોડી મોટી આવે અને એના પછી આરી આવે. તમને જે ટેસ્ટ સેવનો ભાવતો હોય, જે પાડતા ફાવે એ તમે લઈ શકો છો. નીચે મેં તેલ નહીં લગાવ્યું એટલે લોટ તેલવાળો કરી અને અંદર જવા દઈશ. જેટલો આવશે, જેટલો સમાશે એટલો લોટ જ એડ કરવાનો, તો તમને સેવ પાડતા ફાવે. ઓવર ના ભરી દેતા. અને જેટલો જ ઢીલો, પોચો, કડક જે રીતે તમને ફાવે ને એ રીતે તમે કરી લેજો. પણ ચોક્કસ એકવાર આ સેવ તમે બનાવજો, બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ.
હજુ તેલ આવ્યું નથી, તેલ આવે પછી આપણે એને પાડીશું. નોર્મલ તેલ જોઈશે, એકદમ ગરમ બી નહીં જોઈએ અને એકદમ ઠંડુ બી નહીં જોઈએ. એકદમ ગરમ હશે તો ઝીણી સેવ છે ને ફ્રેન્ડ, એટલે તરત બળી જશે અને વધારે થઈ જશે, અને નહીં થાય તો તેલ ભરાઈ જશે. જો પ્રોપર લોટ તમને ક્યારે ખબર પડશે, દેખાવા માંડી સેવ નીકળતી, તો તમારે સમજવાનું કે તમારો લોટ પ્રોપર થયો છે. ચલો, તેલ બી મારું આવી ગયું છે નોર્મલ, જેવું મારે જોઈતું હતું એવું. થોડી તકલીફ પડશે, થોડો ઢીલો રાખજો તમને એવું લાગે તો, અને હાથથી વજન આલીને કરી શકો તો તમે કડક રાખજો. સેવ તો તમને બે બે લોટની સારી લાગશે ફ્રેન્ડ. ઓકે, જો છે ને એમને એમ નીકળશે, પણ થોડી તકલીફ તો પડશે જ. અને જ્યાર સુધી બબલ્સ થાય ત્યાં સુધી સેવને તમે અડતા નહીં. લઈશ, દેખાય છે ને? હવે આપણે એને ફેવરી લેવાના, પછી પાંચ મિનિટ રાખી અને નીકાળી લઈશું. ચલો જો કેટલી ઇઝીલી તમારે, જ્યારે એમ લાગે કે તમે ચણાના લોટની સેવ કરતા હો, બસ થોડીક વાર એને રાખીને આપણે નીકાળી લઈશું. ચલો, સેવ થઈ ગઈ છે, હું નીકાળી લઈશ. આ ખાવામાં બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ, તમે ટ્રાય ચોક્કસથી કરજો અને કંઈ જ વધારે મહેનત નથી. અડદ બી ઘેર દળાઈ જશે પાંચ મિનિટમાં, તેલ બી વધારે નથી પીતું અને થઈ બી તરત જાય છે. ઢીલો પોચો લોટ તમારે કરવાનો, તમને એમ લાગે કે તમારાથી પડતી નથી તો, બાકી પાડી શકતા હોય તો જે પહેલાં લોટ બંધાઈ ગયો એમાં સરસ રીતે પાડી જવાનું. થોડું વજન આપ, હાથને થોડું મજબૂત વજન આપવું પડશે તમારે, બાકી થઈ જશે. જો હવે કેવી જાતી નીકળે છે, જ્યાં સુધી બબલ્સ થાય ત્યાં સુધી એને અડવાનું નહીં ફ્રેન્ડ. બેસી જાય પછી ઓટોમેટિક તમને એમ લાગશે કે આપણે ઉપર નીચેની સેવ તળાઈ ગઈ છે, તો આપણે એને ફેવરી લઈએ. જો એ જ રીતે મેં બીજી કરી લીધી છે. અને પતળી પાડશો ને તો તળાવવામાં બી વાર નહીં થાય, જાડી પાડશો તો વાંધો નહીં, તમને જે ટેસ્ટ ભાવતો હોય એ રીતે કરવાનું. આપણે આપણા ટેસ્ટ માટે કરી રહ્યા, સો માટે વસ્તુ થોડીક વાર જ હોય, ટેસ્ટ માટે ફ્રેન્ડ વધારે હોય. આ રીતે થોડું મજબૂત હાથ હાલી અને કરશો તો તમારે ફટાફટ થઈ જશે સેવ. અને જ્યાં નીકળે એ બીજો લોટ આપણે ભરીએ એ વખતે ભરી લેવાની ભેગી. આ છે આપણી અડદના લોટની સેવ. બધી આ જ રીતે ભરીને તૈયાર થશે. અને તેલ બી તમને એમ લાગશે ને કે મેં તમને કીધું, હું વાટકીથી માપવું ભૂલી ગઈ, જો વાટકીથી માપ્યું હોત ને તો ફ્રેન્ડ હું તમને એક્ઝેક્ટ દેખાડતી કે આટલી સેવમાં આપણે અડધી વાટકીમાં તળીને તૈયાર કરેલું હોય. એ રીતે જેટલું તેલ હોય ને એનાથી અડધું થયું બળ્યું એમ, પણ મારે હું ભૂલી ગઈ તો વાટકીથી હું ચોક્કસથી માપતી. ચલો આ રીતે હું બધી બનાવી લઈશ. બબલ્સ બેસી ગયા. ફૂલ ગેસ હશે તોય વાંધો નહીં, આમને તમને કશો જ ફરક પડશે નહીં. સેવમાં નાખો એટલે તો ફૂલ જ રાખવાનું, એક ભાગ તળાઈ જાય પછી ધીમો કરી અને બે મિનિટ રહી કાઢી લેવાનું. એ તો તમને આઈડિયા આવે જ, કાં તો તમે આ રીતે આમ સેવ દબાવો, જો તૂટી બી જશે તરત.
હું તમને બતાવું કે જો સેવ કેવી થાય છે અને કેટલું તેલ ભરાય છે આપણા. આ છે સેવ. જો હવે તમને તેલ લાગે છે મારા હાથમાં? બહુ નોર્મલ તેલ આવશે. જેટલી બીજી સેવમાં તેલ ભરાય ને એટલું આમાં નહીં ભરાય. એક્ઝેક્ટ ચણાની લોટની સેવ કેવી હોય એ ટાઈપમાં, પણ ટેસ્ટ બહુ જ મસ્ત લાગશે. બાય ફ્રેન્ડ, ચલો હું આપી નીકાળી લઈશ, મારી સેવ થઈ ગઈ છે. જો કેટલી ફટાફટ થાય છે. બાય. એ રીતે બધી સેવ હું બનાવી લઈશ. મેં તમને બાય કહી દીધું હતું, પણ તો મેં કીધું સેવ દેખાડ દઉં. દેખો, આ છે મારી અડદની ઘેર પીસ્યા, એક સંચો ભરાયો હતો, એની આટલી બધી સેવ બનીને તૈયાર થઈ છે. તેલ તો એટલું ને એટલું જ છે ફ્રેન્ડ, કારણ કે બળે એટલે આપણને ખબર હોય ને કે આપણે કેટલું એડ કર્યું હતું. અને હજુ તો એક સેવનો પેલું તો રાઉન્ડ તો તળાય છે. બહુ જ મસ્ત બને, ઘેર ફાયદાથી બી થાય અને ચોખ્ખી થાય, એટલે બનાવજો ચોક્કસથી. અને કેટલી બધી થઈ છે. બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.